આજરોજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા રાષ્ટ્રવ્યાપી હડતાલ જાહેર કરવામાં આવી છે, ત્યારે આ હડતાલમાં રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ડોક્ટરો પણ સમર્થન આપી જોડાયા છે. જેમાં તાલુકાની સિવિલ હોસ્પિટલમાં પણ માત્ર ઇમરજન્સી સેવા જ શરૂ રાખવામાં આવી છે. જોકે તાલુકા સિવિલ હોસ્પિટલમાં આવતા પીડીયુ મેડિકલ કોલેજના ડોક્ટરો હડતાલ પર ઉતરતા આરોગ્ય સેવા ખોરવાઈ જવા પામી છે. તો ઇમરજન્સી સિવાયની તમામ મેડિકલ સારવાર બંધ રાખવાનો ડોક્ટર દ્વારા નિર્ણય રાખવામાં આવ્યો છે. તો કલકત્તા મેડિકલ કોલેજમાં મહિલા તબીબ પર દુષ્કર્મ બાદ હત્યા કરાઈ હતી, ત્યારે આ મહિલા તબીબના દુષ્કર્મ હત્યાના વિરોધમાં આજરોજ હડતાલ રાખવામાં આવી છે. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.